જય કૃષિ વિજ્ઞાન ખેડૂત મિત્રો, તમારું સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ જાગૃત ખેડૂતમાં. મિત્રો, અંબાલાલ પટેલની સત્તર આગાહીઓ મિત્રો આવી છે સામે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી બોતેર કલાકમાં રાજ્યના અનેક ભાગોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના કેટલાક ભાગોમાં દસ ઇંચ જેટલો વરસાદ વરસવાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. નવરાત્રિમાં પણ વરસાદ વિઘ્ન બનશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી હસ્ત નક્ષત્રો હોવાથી સત્યાવીસથી સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબરની વચ્ચે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલની આગળની આગાહીઓ જોઈએ મિત્રો, તો ત્રણ ઓક્ટોબરથી રાજ્યમાં ભારે પવન ફૂંકાવાનો છે. ત્રણ ઓક્ટોબરથી પાંચ ઓક્ટોબર વચ્ચે રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદી ઝાપટા અને ગાજવીજ સાથે પવન સાથે વરસાદ વરસી શકે છે. નવથી બાર ઓક્ટોબરની વચ્ચે વરસાદની માત્રા વધવાની છે. દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાનો છે. નવરાત્રી બાદ સત્તર અને અઢાર ઓક્ટોબરે એટલે કે શરદ પૂર્ણિમાની આસપાસ દરિયા કિનારે ભારે પવન ફૂંકાઈ શકે છે. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર શ્યામ વાદળમાં ઢંકાયેલો છે, વાવાઝોડું પણ આવી શકે છે. દસથી ચૌદ ઓક્ટોબરે બંગાળ ઉપસાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા રહેશે અને અરબી સમુદ્રમાં વાવાઝોડાની હલચલ રહેશે અને ચક્રવાત બનવાની શક્યતા રહેશે. સત્યાવીસ અને અઠ્યાવીસ ઓક્ટોબરે ચક્રવાત ભારે થઈ શકે છે. ભારે ચક્રવાતને કારણે તેની અસરના લીધે છેક ગુજરાત સુધીનું વાતાવરણ પ્રભાવિત થઈ શકે છે. અરબી સમુદ્રનું વાવાઝોડું ઓમાન તરફ આગળ વધશે. આ સિસ્ટમને ટ્રેક જે તે વખતે ખબર પડશે. છ થી સાત નવેમ્બરની આસપાસ સહેજ ઠંડીની અસર પણ રાજ્યમાં જોવા મળવાની છે. અઢારથી વીસ નવેમ્બરમાં બંગાળ ઉપસાગરમાં ભારે ચક્રવાત બનવાનો છે. છવ્વીસથી અઠ્યાવીસ નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપ આવી શકે છે. રાજ્યમાં આ વખતે ઠંડી વહેલી આવી શકે છે. બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પ્રદેશમાં હિમવર્ષા થવાની છે. આ હતા મિત્રો આજના મુખ્ય સમાચાર. ફરી એકવાર અંબાલાલ પટેલની આગાહી સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. નમસ્કાર.